ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે નીલકંઠ ચકલીઓની જોડી વાર્તા કહે છે. અમીર ઘમંડી બહેન અને ગરીબ ભાઈની આ વાર્તા છે. તો આ વાર્તા મારા વહાલા મિત્રો પૂરી ધ્યાનથી સાંભળજો. એક ગરીબ ભાઈ અને અમીર બહેનની આ વાર્તા છે. આ પવિત્ર વાર્તાને ધ્યાનથી સાંભળજો, ખૂબ પ્રેરણા મળશે. વાર્તામાં ગરીબ હોવા પાછળનું કારણ અને ગરીબી શું કામ આવે છે, જાણે અજાણે આપણાથી એવું શું કર્મ થઈ જાય છે જેનાથી ગરીબી ઘરમાં આવે છે અને નસીબ બદલવાના સંકેત આપણને કેવી રીતે મળે છે તે બધું જ તમને આ વાર્તામાંથી સમજાઈ જશે. માટે વાર્તા પૂરી સાંભળવા વિનંતી કરું છું. એક રેતીવાળા મેદાનમાં એક નીલકંઠ ચકલીની જોડી રહેતી હતી. ગરમીઓની ઋતુ હતી, ઉનાળાની રાત હતી, ઠંડી ઠંડી હવા ચાલી રહી હતી. ત્યારે નીલકંઠની પત્ની નીલકંઠને કહે છે કે આજે મને ઊંઘ નથી આવતી, તમે મને કોઈ વાર્તા કહો ને કે મારું મન શાંત થઈ જાય, મને ઊંઘ આવી જાય. પછી નીલકંઠ તેની પત્નીને કહે છે, ચાલ આજે હું તને સરસ મજાની પવિત્ર ભાઈ બહેનની વાર્તા સંભળાવું છું, ધ્યાનથી સાંભળજે. એક નગરમાં એક ખેડૂત રહેતો હતો. તે ખેડૂતને એક છોકરો અને એક છોકરી હોય છે. છોકરાનું નામ રામ હતું અને છોકરીનું નામ હીરા હોય છે. તે ખેડૂતના છોકરા છોકરી હવે જવાન થઈ જાય છે ત્યારે તેની છોકરી હીરાના લગ્ન એક પૈસાવાળા અમીર ઘરમાં તેના લગ્ન કરાવી દે છે તે ખેડૂત. હીરા બહુ સુંદર અને દેખાવડી અને સંસ્કારી હતી, એટલા માટે તેને મોટા અમીર ઘરમાં પરણાવવામાં આવી. તેના લગ્ન મોટા ઘરમાં, સારા પૈસાવાળા ઘરમાં થયા અને તેનો દીકરો રામ, એના લગ્ન એક ગરીબ છોકરી સાથે થયા. ગરીબ છોકરી હોય તેવા ઘરમાં થયા, કારણ કે તે પણ ગરીબ હતો, માટે તેની બરાબરીવાળા ઘરમાં તેના લગ્ન કરવામાં આવ્યા. થોડો સમય વીતી ગયો પછી તે ખેડૂતનું મૃત્યુ થયું. ખેડૂત મૃત્યુ પામ્યો. હવે રામ તેની પત્નીની સાથે તેની જમીનમાં ખેતી કરતો અને ઘરનું ગુજરાન ચલાવતો હતો. અને આ તરફ તેની બહેન હીરા બહુ જ પૈસાવાળી, તેની ઉઠક બેઠક વ્યવહાર પૈસાવાળા અમીર લોકો સાથે હતો અને તેનો ભાઈ તો બહુ ગરીબ હતો. માટે ધીરે ધીરે તેને તેના ભાઈ રામથી નફરત કરવા લાગી. તે તે રૂપિયાવાળી, ભાઈ ગરીબ, એટલે એને નફરત કરવા લાગી. તે એવું વિચારતી હતી કે મારો ભાઈ તો ખૂબ જ ગરીબ છે, જો તે મારા ઘરે ફાટેલા તૂટેલા ફાટેલા તૂટેલા કપડાં પહેરી આવે તો મારી ઇજ્જત જાય, મને શરમ આવે. માટે તે કોઈ દિવસ તેના ભાઈ સાથે વાત કરતી હતી નહીં અને કોઈ પણ દિવસ તેના ભાઈના ઘરે આવતી નહીં અને એના ભાઈને સાસરે બોલાવતી પણ નહીં.
અહીં તેનો ભાઈ રામ પણ જાણતો હતો કે તેની બહેન તેને બહુ નફરત કરે છે, કારણ કે હું ગરીબ છું માટે તે મને બોલાવતી નથી. માટે રામ પણ તેના બહેનના સાસરે ક્યારેય જતો જ ન હતો. થોડો થોડો સમય આમ વીતતો ગયો. થોડા સમય વીત્યા પછી અહીં રામની બહેન હીરાના ઘરે તેની જેઠાણીની દીકરીના લગ્ન આવે છે. તેના લગ્ન થોડા દિવસ પછી થવાના હોય છે, પણ હીરા તેના ભાઈને ત્યાં લગ્નનું આમંત્રણ આપતી જ નથી. જ્યારે રામને આ વાતની કોઈ બહારથી જાણ થઈ કે મારી બહેન હીરાની જેઠાણીની દીકરીના લગ્ન થોડા જ દિવસોમાં થવાના છે, આ વસ્તુની ખબર રામને પડી ત્યારે રામ ઘરે આવીને તેની પત્ની સુશીલાને વાત કરે છે કે બહેન હીરાના ઘરે તેની જેઠાણીની દીકરીના લગ્ન છે. ત્યારે સુશીલા કહે છે રામને કે શું આપણને આમંત્રણ આવ્યું છે કે નહીં? ત્યારે રામ કહે છે, હા, આપણને આમંત્રણ આવ્યું છે, આપણે જવું પડશે. પછી રામ તેના બહેનના ઘરે લગ્નમાં જવાની તૈયારી કરે છે. રામ બહુ ગરીબ હોય છે, તેના પાસે પૈસા હોતા નથી. તે કોઈ બીજા પાસે ઉધાર પૈસા લઈને તેની બહેન માટે સારી સારી સાડીઓ લે છે. હીરાની જેઠાણીની છોકરી માટે પણ સારી સાડીઓ અને ભેટ ખરીદે છે. ભલે એની પાસે કંઈ ન હોય પણ એને ઉધાર લઈને પણ લીધું ખરી અને હીરાના સાસરે જવાની તે તૈયારી કરે છે. રામ બહેનના સાસરે જાય છે ત્યારે હીરાની જેઠાણી રામને આવતા જુએ છે. તેની જેઠાણી દોડી દોડી હીરા પાસે આવી અને હીરાને કહે છે કે તારો ભાઈ આવ્યો છે અને બહાર તારી વાટ જુએ છે. ત્યારે હીરા તેની જેઠાણીને પૂછે છે કે મારા ભાઈએ કેવા કપડાં પહેર્યા છે? ત્યારે તેની જેઠાણી કહે છે કે તારા ભાઈએ તો ફાટેલા તૂટેલા કપડાં પહેર્યા છે, મેલા ઘેલા કપડાં છે. હીરા તેની જેઠાણીની વાત સાંભળીને ઘરના દરવાજા બંધ કરી લે છે અને રામ બહાર જ ઊભો રહી જાય છે. તે તેના બેડરૂમમાં ચાલી ગઈ હોય અને દરવાજા બંધ કરીને બહાર નીકળતી જ નથી. રામ ઘરની બહાર ઘણો સમય ઊભો રહ્યો. કલાક ઘણી બધી કલાક નીકળી ગઈ, પણ તેની બહેન હીરાએ દરવાજો ખોલ્યો જ નહીં. જ્યારે હીરાની જેઠાણીને ખબર પડી કે હજી સુધી હીરાનો ભાઈ રામ બહાર જ ઊભો છે, તો તે પાછી તેની દેરાણી તેના દેરાણી હીરા પાસે આવી. હીરા, દરવાજો ખોલ, તારો ભાઈ હજી બહાર ઊભો છે. જેઠાણી ખૂબ બોલી છે કે તારો ભાઈ બહાર છે. કેટલી વાર પછી હીરા તેના બેડરૂમનો દરવાજો ખોલે છે અને તેની જેઠાણી કહે છે, દીદી, હું બહાર નહીં જાઉં, બહાર નહીં જઈ શકું. તમે મારા ભાઈને ઘરના પાછળના દરવાજાથી અંદર લઈ આવો. હીરા તેની જેઠાણીને આવું કહે છે. પછી હીરાની જેઠાણી તેના ભાઈ રામને ઘરના પાછળના દરવાજાથી અંદર લઈ આવે છે અને પોતે તો બેડરૂમમાં જ બેઠી રહે છે. જ્યારે રામ બહુ દિવસ પછી તેની બહેન હીરાને જુએ છે તો તેની આંખમાંથી આંસુની ધારા વહેવા લાગી. તેને હવાલ ઉભરાયો. તેના દુઃખભર્યા અવાજમાં બોલ્યો, બહેન, શું તારા ભાઈને ભૂલી ગઈ શું? એમ બોલતા બોલતા તો બિચારો રડી પડ્યો. પણ ઉપરથી હીરા એના ભાઈને વાલ કરવાને બદલે, આવકાર આપવાને બદલે તેના ભાઈ રામને કહે છે કે તને અહીં કોણે બોલાવ્યો? મેં તો તને આમંત્રણ પણ નથી આપ્યું, તો પણ તું બેશરમ થઈને અહીં આવી ગયો. ઉપરથી રામને સંભળાવે છે કે તારે તો કોઈ ઇજ્જત આબરૂ છે નહીં, લાજ શરમ છે જ નહીં, ફાટેલા મેલા કપડાં પહેરીને મારા ઘરે ચાલ્યો આવ્યો. કમસે કમ મારી ઇજ્જતનો તો વિચાર કરી લેવો હતો તારે, મારા માન સન્માન વિશે વિચાર કરવો હતો તારે. હીરા રામને બહુ ખરું ખોટું સંભળાવે છે. રામ લાચાર બની માથું ઝુકાવી તેની બહેનની વાત ઊભો ઊભો બિચારો સાંભળે છે. તે બિચારો કંઈ જ બોલતો નથી. પછી હીરા તેના ભાઈને એક રૂમમાં લઈ જાય છે, જે હાવ ખાલી રૂમ હોય, અને કહે છે, તું આ રૂમમાં જ બેઠો રહેજે, તારા મેલા ફાટેલા કપડાં લઈને આ રૂમની બહાર નીકળતો જ નહીં. જ્યાં સુધી હું તને બહાર આવવાનું ન કહું ત્યાં સુધી તું બહાર આવતો જ નહીં. આટલું કડક શબ્દમાં બોલી અને એક રૂમમાં એને પૂરી દીધો. રામ કહે છે, કંઈ વાંધો નહીં બહેન, જેમ તને યોગ્ય લાગે તેમ. પછી હીરા રૂમની બહાર નીકળી જાય છે અને રૂમનો દરવાજો બહારથી બંધ કરી દે છે. આમ ને આમ રામને રૂમના રૂમમાં પૂર્યાના ત્રણ દિવસ થઈ જાય છે, પણ હીરા તેના ભાઈને બહાર નીકાળતી જ નથી. ભૂખ્યો તરસ્યો ત્રણ દિવસ સુધી એ રૂમમાં બેઠો રહે છે અને આ બાજુ રામ ભૂખ્યો તરસ્યો બેઠો બેઠો રૂમમાં તેના બહેનની વાટ જુએ છે કે ક્યારે મને બહેન બહાર નીકાળે. અને રામ બીમાર થવા લાગ્યો. હવે ત્રણ દિવસ સુધી કંઈ ખાવા પીવા ન મળે તો કોઈ પણ માણસ બીમાર પડે, કારણ કે તેને ત્રણ દિવસથી કોઈ ખાધું જ ન હતું. રામ ચાલવા જેવી હાલતમાં પણ નહોતો. તે ધીરે ધીરે કરી દરવાજા પાસે આવ્યો અને રૂમના દરવાજા સુધી આવી અને દરવાજો ખટખટાવે છે.
ત્યારે હીરાની જેઠાણી તે દરવાજા ખખડાવવાનો અવાજ સાંભળ્યો. એમ રામે ખખડાવ્યો એટલે ત્યાંથી એની જેઠાણી નીકળતી હતી, એને દરવાજો ખખડવાનો અવાજ સંભળાયો અને વિચારે છે કે આ રૂમમાં કોણ બંધ છે જે દરવાજો ખખડાવે છે? પછી હીરાની જેઠાણીએ તે રૂમનો દરવાજો ખોલ્યો અને જુએ છે કે હીરાનો ભાઈ રામ બહુ ગંભીર હાલતમાં પડેલો છે. ત્યારે હીરાની જેઠાણી હીરાના ભાઈને તે રૂમની બહાર નીકાળે છે અને રામને પૂછે છે કે તમને આ રૂમમાં કોણે બંધ કર્યા? હવે રામ મજબૂર અને લાચાર શું કહે બિચારો, તે પણ તેની જેઠાણીને સાચું નથી કહેતો, બહેનનું નામ નથી લેતો અને રામ કહે છે કે ખબર નહીં, હું આ રૂમમાં બેઠો હતો અને કોઈએ દરવાજો બંધ કરી દીધો. આટલું કહી રામ રૂમની બહાર નીકળી જાય છે અને સીધો તેના ઘરે જવા નીકળી પડે છે. તે હીરાને મળ્યો પણ નહીં અને પરબારો ઘરની બહારથી એના ઘરે જવા નીકળી ગયો. રામ રસ્તામાં રડતો રડતો બિચારો જાય છે, ભૂખ્યો તરસ્યો. તેની બહેનના ઘરનું તો તેણે પાણી પણ ન પીધું. રામ થોડે દૂર સુધી ચાલ્યો ત્યાં તો તેને રસ્તામાં ચક્કર આવે છે. ખૂબ જ કડકડતી ગરમી હતી, ગરમી પડતી હતી અને એમાં ઉપરથી ભૂખ્યો તરસ્યો હતો. તે ચક્કર ખાઈ પડ્યો. ત્યાં એક વૃદ્ધ ડોશી ત્યાં આવ્યા અને રામને પકડીને તેના ખોળામાં માથું નાખી સુવડાવે છે અને થોડી વાર તે વૃદ્ધ ડોશીમાં તેને ખોળામાં લઈને બેસી રહે છે. થોડી કલાક પછી રામ ભાનમાં આવ્યો. ત્યાં તો રામ જુએ છે કે એક વૃદ્ધ ડોશીમાના ખોળામાં તેનું માથું મૂકીને તે સૂતો છે. પછી રામ તેને પ્રણામ કરે છે અને પૂછે છે કે તમે કોણ છો? આ વૃદ્ધ ડોશીમાં એક દેવીમાં હતા, માતાજી હતા. રામની પત્ની રોજ દેવી માની બહુ ભક્તિ પૂજા પાઠ કરતી હતી. માટે રામુ જ્યારે મુસીબતમાં હતો ત્યારે દેવીમાં માતાજી તેની સહાય કરવા માટે આવ્યા હતા. પછી રામ વૃદ્ધ ડોશીમાને પ્રણામ કરી ત્યાંથી ચાલતો થાય છે. ત્યારે દેવીમાં રામને પૂછે છે કે તું ક્યાં જાય છે અને તું ક્યાંથી આવ્યો છે? ત્યારે રામ કહે છે, માં, હું મારા બહેનના સાસરેથી આવ્યો છું અને હવે મારા ઘરે જાઉં છું. ત્યારે વૃદ્ધ ડોશીમાં રામને કહે છે, તું લગ્નમાંથી આવ્યો છે તો તારી બહેને ત્યાંથી તને કંઈ આપ્યું નહીં, કંઈ લઈને ન આવ્યો? ત્યારે રામ કહે છે કે માં, તમે મારા જીવને બચાવ્યો છે, હવે તમારાથી હું શું છુપાવું? અને રામ તે માને પૂરી વિસ્તારથી વાત કહે છે અને ડોશીમાં સાંભળે છે. ત્યારે વૃદ્ધ ડોશીમાં કહે છે, રામ, તું ચિંતા ના કર, અહીંથી થોડે દૂર મારો એક બગીચો છે, તું મારા બગીચામાં ચાલ. રામ તે વૃદ્ધ ડોશીમાને વૃદ્ધ ડોશીમા તે રામને સાથે લઈને તે બગીચામાં જાય છે. ત્યારે વૃદ્ધ ડોશીમા રામને કહે છે કે આ બગીચામાં મોટા મોટા તરબૂચ અને કાકડીઓ છે, તેને તું તોડી લે અને એક મોટા થેલામાં લઈ જા.
જ્યારે તારા ઘરે તારી પત્ની અને તારા બાળકો તને પૂછે કે તમે ત્યાંથી શું લઈને આવ્યા છો, ત્યારે આ તરબૂચ અને કાકડી તેને આપી દેજે અને કહેજે કે આ હીરા બહેને મોકલાવ્યા છે, તો તારી લાજ રહેશે અને માન જળવાઈ રહેશે. રામ ડોશીમાના કહેવાથી બગીચામાંથી તરબૂચ અને કાકડી તોડીને તે ઘેર પાછો લઈ જાય છે, ઘરે લઈને આવે છે. જેવો રામ ઘરે જાય તેવા જ તેના બાળકો, તેની પત્ની દોડીને રામ પાસે આવ્યા અને ખુશ થઈ ગયા. છોકરા રામને પૂછે છે કે બાપુ, તમે ફોઈને ત્યાંથી શું લઈને આવ્યા છો? લગ્નમાં ગયા હતા ને, મીઠાઈ લઈને જ આવ્યા હશો. પછી રામ થેલો તેની પત્નીને હાથમાં આપે છે અને ઘરની બહાર જતો રહે છે. પાછળથી રામની પત્ની તે થેલાને ખોલીને જુએ છે, ત્યાં તો સોનાના તરબૂચ અને સોનાની કાકડીઓ નીકળી. તે તો આશ્ચર્ય પામી જાય છે અને વિચાર કરે છે કે અમારી ગરીબી ઉપર મારા નણંદને દયા આવી ગઈ હશે, એટલે તેમણે સોનાના તરબૂચ અને સોનાની કાકડીઓથી આખું આખો થેલો ભરી દીધો, આટલું બધું ધન આપ્યું. જ્યાં તે સોનાના તરબૂચ ખોલે છે તો તેમાં તો બીજના બદલે હીરા મોતી નીકળ્યા. અને રામની પત્ની સુશીલા રામ પાસે ગઈ અને તેને પૂછે છે, તમે તો લગ્નમાં ગયા હતા અને તમે શું લઈને આવ્યા છો? રામ વિચારે છે કે સુશીલાને તરબૂચ અને કાકડી જોઈ લીધા લાગે છે. સુશીલા કહે છે, તમે લગ્નમાં ગયા હતા તો લાડુ લઈને આવવા જોઈએ ને, મીઠાઈ કેમ નથી લાવ્યા? તમારે લાડુ લાવવા જોઈતા હતા. રામ કહે છે કે બહેને જે કાંઈ મોકલ્યું મેં તો ખોલીને જોયું પણ નથી અને હું લઈ આવ્યો છું. સુશીલા રામને પકડીને ઘરની અંદર લઈ આવે છે અને રામને કહે છે, આ જુઓ, મારી નણંદબાએ, તમારી બહેને આપણું ભાગ્ય જ બદલી નાખ્યું. આ થેલામાં કેટલું બધું ધન છે, હીરા મોતી ઝવેરાત છે. રામુ તો આ બધું જોઈને ચોંકી ગયો. ધીરે ધીરે તેને સમજાઈ ગયું કે તે વૃદ્ધ ડોશીમાં બીજું કોઈ નહીં, સાધારણ ન હતા, તે કોઈ દેવી હતા. પણ રામ તેની પત્ની સુશીલાને આ વિશે કોઈ પણ વાત કહેતો નથી. પણ સુશીલાને તો એવું જ મનમાં હતું કે આ બધું ધન મારી નણંદે જ આપ્યું છે, જરૂર મારી મારી નણંદને અમારી ગરીબ પર ગરીબી પર દયા આવી હશે. હવે મા દેવીની કૃપાથી રામ મોટો મહેલ બનાવે છે, રાજા મહારાજાની જેમ રહેવા લાગ્યો. એક દિવસ રામની પત્ની સુશીલા રામને કહે છે કે તમે હીરાબહેનને તેડી આવો અને એ બહુ સમય થઈ ગયો પિયરમાં નથી આવ્યા, તે બહાને પિયરમાં પણ આવી જશે અને થોડો સમય પિયરમાં રહી પણ જશે. હીરાબહેનના કારણે જ આપણી પાસે મહેલ, બંગલા, ગાડી, ધન દોલત છે, તેની બહુ મોટી મહેરબાની છે આપણા ઉપર. રામ તેની પત્નીના કહેવાથી તેની બહેનના સાસરે હીરાને લેવા જાય છે. રામ ફરી હીરાના ઘરના દરવાજા પાસે જઈને ઊભો રહી જાય છે અને ત્યાં હીરાની જેઠાણી તેના ભાઈને જુએ છે અને કહે છે, અરે આ તો હીરાનો ભાઈ છે, પણ આ તો રાજા મહારાજાની જેવા કપડાં પહેરીને આવ્યો છે, બહુ પૈસાદાર હોય એવું લાગી રહ્યું છે. તે જઈને સીધી હીરા પાસે ગઈ અને હીરાને કહે છે, તેની જેઠાણી કહે છે કે એની જેઠાણીએ કહ્યું કે તારો ભાઈ આવ્યો છે. એટલે હીરાએ બોલ્યું, હીરા પૂછે છે કે તે ભિખારી જેવો મારો ભાઈ નથી. એટલે એની જેઠાણી કહે છે કે તારી ભિખારી જેવો તારો ભાઈ નથી. તેની જેઠાણી બોલી કે કોઈ ભિખારી નથી, તે તો રાજા મહારાજ જેવો લાગે છે, ચાર ગાડીઓ ઊભી છે, સિપાહીઓ સાથે છે. ત્યારે હીરા તો આ વાત સાંભળી ચોંકી ગઈ. તેની બારીમાંથી તેના ભાઈને જુએ છે અને વિચારે છે કે અરે આનું તો ભાગ્ય કેમ બદલાઈ ગયું. પછી તે તેના રૂમથી બહાર નીકળી અને તેના ભાઈ પાસે આવી અને તેના ભાઈને કહે છે, ભાઈ મને માફ કર, મેં તને બહુ દુઃખી કર્યો હતો. રામનું દિલ એટલું બધું મોટું હતું કે તેની બહેનને કંઈ કહેતો નથી, કંઈ બોલતો નથી કે કંઈ વાંધો નહીં, તે સમયે મારા દિવસો એવા જ હતા, પણ હવે તારે મારી ઘરે આવવાનું છે, હું તને તેડવા આવ્યો છું. હીરા રામની સાથે તેના પિયરમાં ગઈ. જ્યાં તેના પિયરમાં આવે છે ત્યાં તો રામનો મહેલ, એની આન પાન શાન, ગાડીઓ જોઈને આશ્ચર્ય પામી ગઈ, જોઈતી જ રહી ગઈ ઊભી ઊભી. અને રામની પત્ની સુશીલા તેની નણંદ હીરાને એટલી બધી સેવા કરે છે, કારણ કે તેના કારણે જ તેને મનમાં તો એવું જ હતું કે નણંદના કારણે જ અમારું બધું આ સુખ શાંતિ આવી છે, સમૃદ્ધિ આવી છે, અમારી અમીરી એના કારણે જ છે. રામે ક્યારેય પણ સુશીલાની સુશીલાને પૂરી સચ્ચાઈ કહી જ ન હતી, બતાવી જ ન હતી. થોડા સમય પછી જ્યારે હીરાને જવાનો સમય થયો સાસરે, ત્યારે રામ તેની બહેન માટે એક મોચી પાસે જાય છે અને તેની બહેન માટે બોલે તેવી મોજડી બનાવડાવે છે કે હું તને એવી આઠ વાતો કહું એ આ મોજડી બોલે એવું મોચીને કહે છે કે હું તને આઠ વાતો કહું ને એ આ મોજડી બોલવી જોઈએ. જ્યારે પણ એ ચાલે, જ્યારે પણ મારી બહેન પગમાં પહેરીને ચાલે તો આ આઠ વાતો આ મોજડી કહે. રામ મોચીને આ આઠ વાતો કહે છે. એમાંથી પહેલી છે, પહેલી વાત જ્ઞાનની જે ક્યાંય માનતું ના ભૂલ, હોય છે અજ્ઞાનતા નિર્ધનતાનું મૂળ. કે અજ્ઞાનતાથી જ નિર્ધનતા આવે છે.
બીજી વાત, સમયના ભરોસે સદાય બેસે છે ગરીબ, વિના કરમ બદલે નહીં ક્યાંય તેનું નસીબ. એટલે કે સમયના ભરોસે ગરીબ બેસી રહે છે, પણ કરમ કર્યા વિના કંઈ નસીબ બદલાતું નથી. ત્રીજી વાત, આળસમાં રહેતું સદાય જે પરિવર્તનહીન, તે જ કર્મ ફરી ફરી કરી રહે ફરી એ જ દિન. કે હંમેશા આપણે આળસમાં રહીએ તો ક્યારેય પરિવર્તન નથી આવતું, પણ કર્મ કરીએ સારું એટલે ફરી ફરીને આપણે સારા દિવસ આવે. ચોથી વાત, નથી ગરીબથી મોટો કોઈ અભિશાપ, હાંસિલ કરી લો જ્ઞાનને કરી લો દૂર અભિશાપ. પાંચમી વાત, દોષ સમયને આપો નહીં, ના બનો મજબૂર, કર્મ સાધનાથી જોડાવ કરો ગરીબી દૂર. છઠ્ઠી વાત, કર્મ કર્યા વિના મળતી નથી ખુશી સદાય નસીબ, ભાગ્યના ભરોસે બેસતું માણસ હંમેશા રહે ગરીબ. સાતમી વાત, અજ્ઞાની પર સદાય કરે કરે છે ગરીબી વાર. જે અજ્ઞાન હોય છે તેના ઉપર ગરીબી સદાય વાર કરે છે, વિજય થાય છે. યુદ્ધમાં જ્ઞાન છે તેનું હથિયાર. આઠમી વાત છે, પૈસાના બજારમાં બદલી ગઈ સભ્યતા, ધન દોલતથી જોડાતા સંબંધો સદા ગરીબ. રામ મોચીને કહે છે, તમે આ આઠ વાતો મોજડી બોલે તેમ બનાવો. જ્યારે મારી બહેન આ વાત સાંભળશે ત્યારે તેને પછતાવો થશે. રામ તેની બહેન માટે હીરા હીરા મોતીથી જડેલી સરસ મજાની ઝવેરાતથી જડેલી મોજડી બનાવડાવે છે અને તેની બહેનને આપે છે. પછી હીરા ખુશી ખુશી ઘરે જાય છે અને હીરા એ મોતીથી જડેલી મોજડી તેની જેઠાણી, જેઠ, સાસુ, સસરા, દેરાણી બધાને જ બતાવે છે. હીરાના સસરા કહે છે, તારા ભાઈએ આ મોજડી કેટલી સરસ આપી છે, તો પહેરીને બતાવ. હીરા આ મોજડી પહેરે છે ત્યારે મોજડી બોલે છે. જેમ જેમ એક એક પગલાં ચાલે તેમ તેમ મોજડી એ એક એક વાત કહી એમ આઠ વાતો કહે છે. પછી હીરાને આ બધી જ વાતો સાંભળી કે એણે એના ભાઈ સાથે શું કર્યું હતું, કેવો વ્યવહાર કર્યો હતો, કેવું વર્તન કર્યું હતું, એ બધી આ આઠ વાતોમાં હીરાને બધું સમજાઈ ગયું અને એને આ વાત સાંભળી અને ખૂબ પછતાવો થયો, એને શરમ આવી. ધીરે ધીરે હીરાના સાસરે પણ બધું પતન થવા લાગ્યું. એણે કામ એવું કર્યું હતું, એના ભાઈનું એને અપમાન કર્યું હતું, એની ગરીબીનું અપમાન કર્યું હતું, એટલે એના દિવસ એના ઘરે પણ એવા જ દિવસ આવ્યા. તેના સાસરે બધું જે ધન દોલત, જે એશો આરામ હતો, ધીરે ધીરે એ બધું જ પૂરું થવા લાગ્યું, બધું જ ખતમ થવા લાગ્યું. અને એક સમય તો એવો આવ્યો કે ઘરમાં ખાવાના પણ ફાફા પડવા લાગ્યો. આટલો બધો ખરાબ સમય આવ્યો, કારણ કે બહેન હીરાને એના પૈસાનું, એના ઋતવાનું, એના ધન દોલતનું ખૂબ અભિમાન હતું. એને ગરીબીનું અપમાન કર્યું હતું.
એક સમય એવો આવ્યો કે હીરાને તેના ભાઈના ઘરે આવીને ભાઈ પાસે હાથ ફેલાવવો પડ્યો. એટલી ખરાબ હાલત થઈ ગઈ એના ઘરની. અને રામ તેની બહેનને સહાયતા કરે છે. એણે એવું ના કર્યું જેવું એણે હીરાએ કર્યું હતું, પણ ઉપરથી એ એની બહેનની સહાય કરે છે અને તેની બહેનને તેના મહેલમાં રહેવાની રજા આપે છે અને કહે છે, બહેન, તારા માટે સદાય મારા ઘરના દરવાજા ખુલ્લા છે. આમ રામ તેની બહેનનું ઘર પાછું વસાવે છે, તેની મદદ કરે છે અને ફરીથી પછી હીરાનું ઘર વ્યવસ્થિત સારું થઈ જાય છે. અને એક દિવસ રામ તેની પત્ની સુશીલાને પણ આ બધી સચ્ચાઈ બતાવી દે છે, પણ સુશીલાને કહે છે કે ભલે બહેને આપણી જોડે એવો વ્યવહાર કર્યો, પણ હવે તું એવો વ્યવહાર એની સાથે ન કરતી. એટલે સુશીલા કહે છે, કંઈ વાંધો નહીં, આપણો સમય એવો હતો, પણ હવે બધું સારું થઈ ગયું છે, હું એ બહેન સાથે ક્યારેય એવું નહીં કરું. એટલે રામે તેનું હૃદય મોટું રાખ્યું, બહેનને માફ કરી. તો મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી? જો આ વાર્તા સારી લાગે તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. હું ઈચ્છું છું, હું આશા રાખું છું કે આ વાર્તામાંથી તમને ઘણું બધું શીખવા મળ્યું હશે, ઘણું બધું જાણવા મળ્યું હશે. તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.